ચલો, આજે આપણે અહીંયા ભેગા થયા છીએ ડિજિટલ સાક્ષરતા વિશે જાગૃતિ લેવા માટે. હવે શું હોય ડિજિટલ સાક્ષરતા? તો કે આપણે અવારનવાર તમે પણ ઘરે મોબાઈલનો ઉપયોગ કરો છો, બરાબર? સ્માર્ટફોન. આપણે અહીંયા સ્માર્ટ બોર્ડમાં ઇન્ટરનેટ વાપરીએ છીએ, તો એનો સુરક્ષિત ઉપયોગ કઈ રીતે કરી શકાય એના માટેની સભાનતા એટલે ડિજિટલ સાક્ષરતા. તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો, ફેસબુક, વોટ્સઅપ, બરાબર? એ બધા પર તમે તમારા પર્સનલ ફોટોગ્રાફ્સ અપલોડ કરતા હોય, બરાબર? તો એના માટેની સભાનતા કે ભાઈ ક્યાં કરી શકાય, પ્રાઇવસી શું રાખી શકાય, બરાબર? તો તમને ક્યાંય નુકસાન ન થાય. સાથે તમે ઘણી બધી ગેમ્સ રમો છો, બરાબર? ગેમ ડાઉનલોડ કરીને ગમે તેમાં પરમિશન આપી દો છો, ઓકે ઓકે કરીને ગેમ રમવા માટે થઈને, તો એ ન કરો એના માટેની સભાનતા. સ્માર્ટ બોર્ડ આપ્યું છે, પણ આપણને જો એને વાપરતા ન આવડે તો એ આપણા માટે દુર્ભાગ્ય સમાન છે. તો સૌથી પહેલા તો સ્માર્ટ બોર્ડ વાપરો જ છો, પણ તમે ગમે તે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની નથી. આપણી પાસે શિક્ષણમાં ઉપયોગી એવી ઘણી બધી એપ્લિકેશન છે. જી શાળા છે, એની પછી દીક્ષા એપ્લિકેશન છે, પછી વિશ્વગુરુમાંથી તમે સ્વાધ્યાય પોથી લખતા હોય. સાથે આપણી પાસે એક સ્માર્ટ રોબોટ પણ છે, ચેટ જીપીટી જેનું નામ છે, પણ એ સ્માર્ટ બોર્ડમાં નહીં ચાલે, એના કરતાં વધારે ચાલશે તમારા મોબાઈલમાં, બરાબર? સાથે મેં તમને બીજી એક એપ્લિકેશન પણ કીધી હતી તમારા શિક્ષણ માટે ઉપયોગી, એડ્યુટર, બરાબર? ઘણા આમાંથી વાપરે પણ છે અને બહુ મજા આવે છે. તમે એક પ્રશ્ન જેવું તમે ક્વેશ્ચન માર્ક કરીને મૂકો છો, સતત એના કેટલા બધા સારી રીતે જવાબો તમને મળી જાય છે. સામે પીપીટી પણ બનાવે છે જે આ એડ્યુટર એપ્લિકેશન. શાળા મિત્ર એપ્લિકેશન છે, બરાબર? એ બધાનો ઉપયોગ કરીને તમે સારામાં સારું શિક્ષણ લઈ શકો ઘરે. જે સમય દરમિયાન તમે મોબાઈલમાં ગમે તે વિડીયો જોવામાં સમય પસાર કરો એના કરતાં તમે એમાં સારી રીતે શીખી શકો. કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો એની પહેલા હંમેશા તમારા વડીલ જે વાપરે છે સ્માર્ટફોન એને જાણ કરો કે તમે શું ડાઉનલોડ કરો છો. ગમે તે ડાઉનલોડ ન કરો. ગમે તે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે એમાં કેટલા બધા પ્રકારની પરમિશન માંગતા હોય, તમે બધામાં ઓકે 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 કરી દો, ભાઈ ચાલો રમવી છે ગેમ તો આમાં ઓકે કરશું ને તો જ એમાં રમવા દેશે. પણ ઘણી વખત એ તમે ઓકે આપી દો છો, એ તમારી પ્રાઇવસી બ્રેક કરી દે છે અને તમારા માટે ઘણી બધી મુસીબતો ઊભી કરી શકે છે. એટલે શું કરવાનું? હંમેશા કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરતા પહેલા તમારા વડીલની સલાહ લો. Thank you.
દ્વારા બહુ એક સારી એવી એપ્લિકેશન છે જે આપણા બધા માટે જ અગત્યની છે, જેમાંની એક છે જી શાળા.
જી શાળાનો સિમ્બોલ તમે જોશો એટલે એમાં જી લખેલો તમને દેખાય જ છે. આ જી શાળા આપણે કેવી રીતે ઓપન કરવી? અમારા ત્રણેય શિક્ષક મિત્રોનું આઈડી છે એ તમને લખી પણ આપ્યું છે અને છઠ્ઠા ધોરણને લખી પણ દેશું, સાતમા અને આઠમા વાળા પાસે છે. જી શાળા એપ્લિકેશન ઉપયોગ કરવા માટે જે તે વિષય, દાખલા તરીકે તમારા પહેલા બે લેક્ચર તમારા વર્ગ શિક્ષકના છે ગણિત અને વિજ્ઞાન, તો તમને ખબર હશે કે ગણિત અને વિજ્ઞાનમાં આપણું કયું ચેપ્ટર ચાલે છે. તો જ્યારે શિક્ષક પોતાના કંઈ કાર્યમાં બેઠા છે તો તમને કંઈ કાર્ય આપે છે, તો જી શાળા કેવી રીતે ચાલુ કરવું, જી શાળાની અંદર જે લેસન છે એ કેવી રીતે જોવું, એની અંદર કેવા પ્રશ્નો છે, એની અંદર કયા પાઠના કેટલા ચેપ્ટર છે, એ વિષય વાઇઝ તમને બધું આપેલું છે. અને તમે જે જી શાળાનો ઉપયોગ કરશો એનું આખું આની અંદર કાઉન્ટિંગ થશે કે તમે કેટલા ટકા જી શાળા છે યુઝ કરી, એમાં બતાશે. કદાચ તમે હાજર નહીં હોય અહીંયા, અમે કદાચ કંઈક કામમાં હશું તો અમને ખ્યાલ આવી જશે કે બાળકોએ આજે કેટલો સમય જી શાળા યુઝ કર્યું છે, કેટલા ટકા એમને એ અભ્યાસક્રમ છે એ જોયો છે. તો સામાન્ય સમજ આપું જી શાળા કેમ ચાલુ કરવી. તો જી શાળા એપ્લિકેશન ઉપર ટચ કરશો એટલે આ રીતનું એક ફોર્મેટ તમારી સામે આવશે. એમાં આપણે શિક્ષકનું આઈડી અત્યારે ગોતવાનું છે, તમને પણ બનાવી દેશું. ત્યારે તમારે વિદ્યાર્થીના આઈડીથી તમે ઘરે પણ તમારા મોબાઈલની અંદર આ જી શાળા એપ્લિકેશનનો બહુ સારી રીતે ઉપયોગ કરી શકો છો. અને આ જી શાળાની અંદર તમે આ તમે સાડા દસ થી પાંચ જે ભણો છો ને એ માત્ર રોજ અડધી કલાક સૂતી વખતે રાત્રે તમારા મમ્મી પપ્પા ઘરે આવી ગયા હોય કામ કરીને ત્યારે એ મોબાઈલનો ઉપયોગ કરશો. એક જ વખત નેટની જરૂર પડે છે, પછી બીજી વખત એમાં ઇન્ટરનેટની જરૂર પડતી નથી. એટલે એ આપણા માટે એક બહુ ફાયદાકારક બાબત છે. અને આ એક એવી એપ્લિકેશન છે કે જે પ્રાઇવેટ સ્કૂલ વાળા પોતે પૈસાથી ખરીદીને લે છે, જે આપણને મફત મળે છે, પણ મફતની આપણને કિંમત નથી, એ વાતનું દુઃખ છે. સૌપ્રથમ શિક્ષક ઉપર આપણે ક્લિક કરવાનું. શિક્ષક ઉપર ક્લિક કરી અને અહીંયા તમને જે આઈડી લખી દેવામાં આવ્યો છે, મારા કબાટમાં પણ મારું જે પ્રોફાઇલ છે શિક્ષકની એમાં લખેલું જ છે શિક્ષક આઈડી અથવા મારો કોન્ટેક્ટ નંબર, અને દરેક ટેબલ ઉપર આપણે લખી દીધા છે શિક્ષકનું આઈડી અને કોન્ટેક્ટ નંબર, જે આપણે છઠ્ઠા ધોરણે લખી દઈશું અને સાતમા અને આઠમામાં કદાચ હજી નહીં હોય તો ફરીથી લખી દઈશું. તો સૌથી પ્રથમ અહીંયા તમારે યુઝર આઈડી અથવા ફોન નંબર બેમાંથી કોઈ પણ વસ્તુ તમે નાખી શકો છો. શિક્ષકનો યુઝર આઈડી અથવા તો શિક્ષકનો ફોન નંબર, જેનું જે આઈડી ફોન નંબર હોય તે. મારો યુઝર આઈડી છે એ બધાને લગભગ ખબર જ છે સાતમા આઠમા વાળાને, દસ છવ્વીસ જીરો સત્તાવન નવ. અને એ પાસવર્ડ, જે મેં પાસવર્ડ રાખેલો છે એ હું પાસવર્ડ નાખીશ, A S H I S H Ashish at the rate ત્રેસઠ પંચાવન તેત્રીસ. આ ક્લિક કરી દેવાનું. હવે તમારે શું કરવાનું છે? લોગિન થવાનું છે.
લોગિન ઉપર ક્લિક કરશો એટલે આમાં ખોટો આઈડી બતાવે છે.
કેપિટલમાં ટાઈપ.
જો ખોટો આઈડી બતાવે તો તમે અહીંથી ચેક કરી શકો છો કે કંઈક લખવામાં ભૂલ છે. શું ભૂલ છે એ ખબર પડી કે ભાઈ અહીંયા આશીષ લખ્યું ને આખું કેપિટલમાં આવી ગયું. ખરેખર મારો આઈડી પાસવર્ડ છે ને એ કેપિટલ છે, બાકી બધા સ્મોલ છે. તો એ હું સુધારો કરું છું. હવે અહીંયા હું ખુલ્લું જ રાખું છું, ટાઈપ કરું, ખાલી એ એક જ કેપિટલ રાખ્યો છે. હવે આપણે સર્ચ કરશું ને તો ખુલશે. સેટઅપ પૂર્ણ થઈ ગયું, આવી ગયું. હવે આઈડી મારું ખોલ્યું હતું તો તમે અહીંથી પછી ચેક કરી શકો કે જે તે શિક્ષકનું આઈડી ખોલ્યું છે તો એનું આઈડી આવી જશે, એમનું નામ આવી જશે. અને જે તમે જે વિષયના જે શિક્ષકના તમે વિડીયો જોશો તો એ શિક્ષકના એકાઉન્ટમાં એ ટકાવારી છે એ કાઉન્ટ થશે કે આ વિષયમાં આટલો ટાઈમ છે એ વિડીયો જોવાયો છે, એટલે એ અમને ખ્યાલ આવશે. હવે તમારે આની અંદર ક્યાં જવાનું છે? તો કે ભાઈ આપણે વિષય સંસાધનોની અંદર જવાનું. વિષય સંસાધનોની અંદર જઈ વર્ગ પસંદ કરવાનો, તમારું જે તે ધોરણ હોય તે. દાખલા તરીકે તમારે સાતમા વાળાને સાતમાનું જોવું છે તો ધોરણ સાત પસંદ કરો. હવે ધોરણ સાત પસંદ કર્યું, એમાંથી તમારી સામે બધા વિષય છે એ ઓપન થશે. હવે એમાં તમારે કયો વિષય જોવો છે? તો કે ભાઈ અમારે ગુજરાતી વિષય જોવો છે, તો ગુજરાતી વિષય ઉપર ક્લિક કરો. એમાં તમારી સાથે આખી અનુક્રમણિકા છે એ તમારી સામે આવી જશે. એના તમે વિડીયો પણ જોઈ શકો છો અને એની સાથે પીડીએફ પણ છે. ઉદાહરણ માટે આપણે એક પહેલું ચેપ્ટર છે પ્રાણી માત્ર, એનો વિડીયો જોવો છે તો વિડીયો ઉપર ક્લિક કરો. થોડુંક સર્વર ડાઉન છે, ધીમું ચાલે છે નેટ, એટલે સ્પીડ ઓછી પણ થઈ શકે, જોઈ શકો. બરાબર. હવે આ વસ્તુ તમારે વિષય, દરેક વિષયને તમે આ રીતે સારી રીતે શીખી શકો છો અને તમે સમયનો સદુપયોગ કરી શકો છો. માત્ર દસ કે પંદર મિનિટના વિડીયો હોય છે અને આખા ચેપ્ટરની સચિત્ર બહુ એનિમેશન દ્વારા સરકારે બનાવેલી આ જે એપ છે એ તમને સરળતાથી સમજાઈ જાય એવી સરસ એપ છે. તો આનો ઉપયોગ છે એ આપણે બધાએ નિયમિત કરવાનો છે.
સાયબર સિક્યોરિટી, બરાબર? ઘણા બધા આજકાલ સાયબર ક્રાઇમ થતા હોય, તમને અજાણ્યા નંબરથી ફોન આવે, તમને ધમકાવે, એમ કે ઓટીપી આપો. જો તમે ઓટીપી આપો એટલે તમારું બેંક અકાઉન્ટ હેક થઈ જાય, તમારી જે અમાઉન્ટ છે એ ઉપડી જાય, અથવા તમને એમ કે કે તમે આ કર્યું છે, હવે તમે ગુનામાં છો, તો ગભરાવાનું નહીં. સાયબર સિક્યોરિટી માટે નંબર આપેલો છે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરવા માટે વન નાઇન થ્રી ઝીરો, ઓગણીસો ત્રીસ. એમાં ફોન કરીને તમારી કમ્પ્લેન નોંધાવી શકો સાયબર ક્રાઇમ માટે, બરાબર? થોડું અવેરનેસ આપણે ડિજિટલ મીડિયાથી પણ લઈશું.
સાયબર
સાયબર બુલિંગ. સોશિયલ સાઇટ્સનો ઉપયોગ કરીને કોઈ પણ વ્યક્તિને આ બધું જ સાયબર બુલિંગ અંતર્ગત આવે છે. સાયબર બુલિંગને ઇન્ટરનેટનો ગુનો માનવામાં આવે છે. આવું કરવાવાળાની સાયબર કાયદા હેઠળ ધરપકડ કરવામાં આવે છે. સાયબર લો. સાયબર કાયદાનો સંબંધ માહિતી સંચાર તકનીક સાથે છે, જેમાં ઇન્ટરનેટ અને કમ્પ્યુટરના ઉપયોગને સામેલ કરવામાં આવ્યો છે. આ કાયદો સંચાર તકનીકના કાનૂની પાસાઓથી સંબંધિત છે. આ કાયદો ડિજિટલ સૂચના, સોફ્ટવેર, સૂચનાની સુરક્ષા અને ઈ કોમર્સના પ્રસારણની દેખભાળ કરે છે. સાયબર કાયદા હેઠળ આવતી.